જય માતાજી મિત્રો, આજના નવા વ્લોગ વિડીયોમાં સ્વાગત છે. તો આજે છે રવિવાર, તો રવિવારના નહીં ધોઈને તૈયાર થઈ ગયા છે. વાગવામાં વાગ્યા છે દસ વાગ્યા છે, જોઈ લો. આપણે બહુ લેટ ઉઠ્યા છીએ, સીધે બહાર જઈશું આપણે, તો વ્લોગમાં બન્યા રહેજો. તો મિત્રો, સવાર સવારમાં એક્ટિવા ચાલુ થતી નહીં, જુઓ તો સેલ મારો નહીં, કિક મારવી તો ફટ લઈને ચાલુ થઈ જશે એક્ટિવા. જો શનિ હવે આવી રહ્યો છે.
તો મિત્રો, બહુ મોડા લેટ ઉઠ્યો છું મિત્રો. તો હું જોઉં છું નાવા, વાગી ગયા છે દસ ના વીસ થઈ ગઈ છે. નહીં ધોઈને
હા, અમે તો નહીં રહ્યા. જો શનિનું નાવાનું પોણી થાય ગરમ.
નહીં ધોઈને ભાઈ ફોન લેવા જવાનું.
નહીં નાખ્યો પણ શનિ હવે નાશે. તો જો શનિ ગરમ પાણી થઈ રહ્યું અને હવે નહીં નાખો.
હા,
તો મિત્રો, આપણે આવી ગયા છીએ પાણી પીવા, જો લો. તો મિત્રો જો, આપણે બાયણ આવી ગયા છે. એક એક્ટિવા બહાર ગઈ છે અને એક એક્ટિવા પડી છે. તો સવાર સવારમાં આપણે નહીં ધોઈને બહાર આવી ગયા છે. જો આ ઘરનો નજારો, જો આ ભાઈ કેવા ઊંઘ્યા, ખાલી બીજું ખાલી. તો જો મિત્રો, શનિ નહીં ધોઈને બહાર આવી ગયો છે.
તો જય માતાજી મિત્રો, હું લઈને બહાર આવી ગયો છું. તો હવે અમે જઈશું થોડી વાર રહીને ફોન લેવા. બે મોબાઈલ લાવવાના છે, આઈફોન ને Samsung S twenty three ultra.
હા, શનિ નહીં ધોઈને બહાર આવી ગયો છે. અમે બંને બહાર બેસ્યું. હવે એ બ્લોગમાં બન્યા રહો તમે. તમારે શનિ એક કૂતરું અંદર લઈ લીધું છે.
તો મિત્રો, અમે ગરગુલ બી લઈને આવતા રહીએ છીએ.
તમારે જો શનિ પાડોશીમાંથી કરકું લઈને આવતો રહ્યો ઘર. અરે,
બૂટ ખાવો લેવાનો.
કોઈ ખબર નહીં તું એટલે શનિ લઈને આવતો રહ્યો પાડોશી ને. હા, તમારે જો શનિ કૂતરું ચો બેહાડી દીધું.
બોલો.
તો મિત્રો, અમે જો શનિ બે જણા સ્કૂટી લઈને નીકળી પડ્યા છે બહાર ફરવા માટે, નાસ્તો બાસ્તો કરવા માટે. તો લોકમાં બન્યા રહો નહીં શનિ?
હા, નાસ્તો કરવા જઈ રહ્યા છે મિત્રો. જુઓ
હા, જો શનિ બે જણા નીકળ્યા હા બહાર.
મિત્રો, હું નાસ્તો કરીએ અમે તમને બતાવી દઈએ.
આજ તો રવિવાર હતો એટલે ફરશું નહીં નહીં શનિ?
થોડું ઘણું ફરીએ. હા,
રજવાડું કરશે શિગોતર, રજવાડું કરશે. તો મિત્રો જુઓ, અમે જાતા હતા નાસ્તો કરવા અને જો મેચ ચાલુ હોય.
મેચ જોવા ઉભા રહ્યા.
હમ બધા ખેલાડી બધા આ બાજુ. આ છે કાનપુરનું મેદાન. જો ત્યાં મિત્રો મેચ ચાલુ જ છે લાઈવ. તો મિત્રો જો અમે નાસ્તા હાઉસમાં આવી ગયો છે. બધો નાસ્તાની લારીઓ છે ત્યાં. અહીંયા બધે નાસ્તા મળી રહ્યા છે ને સની?
હા, સંજય વન.
સંજયવન નાસ્તા માટે ફેમસ છે. અમે નાસ્તા કરવા આવી ગયા છે બંને જણા. પછી સવાર સવારમાં કોઈ ખુલ્લું લગતું નથી. જો તને નાસ્તો લઈ લીધો ને ને
હા.
જો મેં પકોડા મંગાયા. તો મિત્રો અમે નાસ્તો બાસ્તો કરીને આયા, હવે હેડ્યા ઘરે. ને સની?
હા.
સનીને બંને પાનની દુકાન ઉભા રહ્યા. જુઓ ફોનની દુકાન. સની ફોન લે. આ સની ફોન લઈને આવા. જુઓ મિત્રો, ફોન લેવા જો.
મીઠું પાન ના તમાકુ વાળું.
છે મીઠો. હા જો સની ફોન લઈને આવ્યો મિત્રો. અમે બંને ખાશું હોય. તો મિત્રો અમે ઘરે આવી ગયા છે સની બંને. તો સની જો આવે એવો તો ગેમ ચાલુ કરી રમવાની. જો ખાલી ગેમનો આશિક જોજો ખાલી. આજે હાલ બે નાસ્તો કરીને આયા તરત ગેમ રમવાનું ચાલુ કરી દીધી. ઘરે આવીને તરત આવીને ગેમ રમવાનું ટેબલ હોય રમીને ગેમ રમવા.
હા, કંટાળો આવે.
સનીને બંને આવી ગયા છે એક ભાઈબંધના ઘરે. ને સની?
હા, બે આવી ગયા ભાઈ, મિત્રના ઘરે આવી ગયા છે પારે.
સની મિત્ર સની તા ભાઈબંધ ક્યાં કર રહે?
અરે બંધ કર દો, બંધ કર દો.
તો મિત્રો હું ને સની બંને જણા ધાબા પર આવી ગયા છે. સની હા જો, હા જો ખાલી સની મોટર ચાલુ મેં પાણી ચેલું રહ્યું.
હા ગાઈસ, વિડીયો બનાવવા આવી ગયા છે મિત્રો. અમારા કલ્પેશ અમારા કલ્પેશ મોટર ચાલુ કરીને મોટર બંધ કરવાનું ભૂલી ગયો તો.
તો ગાઈ જુઓ પાણી કેવું જાય.
તો અમે સન્નીને બંને પકોડી ખાવા નીકળી ગયા છે મિત્રો. નહીં સની?
હા, વિડીયો વિડીયો બને.
હા હા, આવી ગઈ છે પકોડીની લારી, જોઈ લો મિત્રો. આ છે પકોડીની લા અરે યાર.
હજુ ચાલુ નહીં થયું.
તો મિત્રો, અમે યહાં પર આયા પણ ટાઈમ લાગે કે મિત્ર દસ મિનિટ થા. સની બે ઉપર છે એટલે ગળા નહીં સની?
બેહી રહ્યા હતા.
મારા સની જો કૂતરા રમાડી રહ્યો છે મિત્રો. ક્યાં કર રહા હે સની?
આ કૂતરો રબાડું, કૂતરો રબાડું.
સની કૂતરું રમાડી રહ્યો છે, મસાજ કરી, કૂતરાની મસાજ કરી રહ્યો છે.
મસાજ.
તો મિત્રો, વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળશું નેક્સ્ટ વ્લોગમાં. જય માતાજી.